ભરૂચના સાંસદ મનસુખ વસાવા ફરી વખત અધિકારીઓ પર લાલ ચોર થયા છે અને તેમણે કલેક્ટરને કહ્યું હતું કે તમે કલેક્ટર છો આ ગામના રાજા નથી આદિવાસીઓને રંજાડવાનું બંધ કરો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીર પરાઈ ફરી સાંસદ મનસુખ વસાવા છે તે અધિકારીઓ પર લાલ ચોર થયા છે અને તેમણે એક સભા દરમિયાન કહ્યું હતું કે કલેક્ટર ને કહો કલેક્ટર છે તે ગામના રાજા નથી આદિવાસી છે આદિવાસી

પછી અધિકારી એમ ના કે છે જે હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ આ બધું નહીં ચાલે તમે મામલતદાર તાલુકાના રાજા નથી એટલું સમજી લેજો કોઈ ગરીબ લોકોને રંજાડવાનો એક કોઈ સંજોગોમાં ના ચાલુ લે કોઈ કહો તો એના નિયમ પ્રમાણે ચાલે નોટિસ આપો વૈકલ્પિક વ્યવસ્થા કરો વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય શ્રી શું કહ્યું મેં કોઈ કઈ તોડવાનું નથી મેડમ એને જરા કલેક્ટર નું પણ ધ્યાન દોરજો લોકોને રંજવા માટે સરકાર થોડી છે હવે કોઈ પણ કર્મચારી માનસિકતા સરકારનો રૂલ્સ નિયમ હોય તો ધ્યાન દોરો અમને કહો તમે રસ્તો કાઢીશું ભારતના વીજ કનેક્શન પંદર વીસ વર્ષ થી લોકો રહે છે સરકારી જમીનોમાં તમારે કોઈ પ્રોજેક્ટ લાવો છો મધ્યાહન ભોજન વાળે એ પણ ખબર પડી મધ્યાહન ભોજન નો પ્રોજેક્ટ લાવો છો કેમ ભાઈ મધ્યાહન ભોજન ના સંચાલકો ક્યાં જવાના છે અહીંયા એટલા સેન્ટર માં બધું મધ્યાહન ભોજન અહીંયા વધુ બનવાનું છે અહિયાં અહીંયાથી આખા તાલુકા માં બધું સપ્લાય કરવાના છે પૂછો અહિયાં કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પેલા અહીં સ્થાનિક આજેઓને ને પૂછો તાલુકા પ્રમુખને નથી પૂછ્યું અહીંયા અમને પદાધિકારીને કોઈને પૂછ્યું નથી કલેક્ટરને પણ કહી દો તો કોઈ પણ પ્રોજેક્ટ અહીંયા લાતા પહેલા મારી સાથે પરામર્શ કરે કલેક્ટર કંઈ એનો રાજા નથી ભાઈ અમને શા માટે તમે સંછેડો છો અમે વિકાસમાં માં માન્યા છીએ તમારા પણ સહકારની જરૂર છે એ ખાતે તાળી નથી પડતી વિકાસ કરવો હોય તો પદાધિકારી ને અધિકારીઓ ભલે સાથે મળીને પણ ગરીબ જનતા ને આદિવાસી ને રંજાણું ના હોય ને કાયદો કાયદો મળ્યો હોય પણ કાયદામાંથી પણ વ્યવહાર રસ્તો કાઢવો પડે કે ના કાઢવો પડે કાયદા તો છે અમને ખબર છે કાયદાનું પાલન અમે કરીએ છીએ પણ આ કાયદાઓ થકી ગરીબોને આદિવાસીઓને કે રંજાણું નું થોડું હોય

અનેક લોકો નોકરી આપ્યો આજે ધમધમી નો ઉદ્યોગો ચાલે તમારો પણ વેપાર ધંધો કરો અહિયાં સારી રીતના વેપાર ધંધો કરો આદિવાસી

મેં જાતે હું નીકળે ને બધાને અઘરું પડી જશે અવારનવાર આ સાંસદ છે તે અધિકારીઓને ખખડાવતા હોય છે કે આદિવાસીઓ છે કેમ કે જે પ્રકારે અધિકારીઓ હાવી થઈ રહ્યા છે અને ત્યાંના પદાધિકારીઓને પણ તકલીફ પડી રહી છે અને ત્યાંના સ્થાનિકો આ ચૂંટાયેલા પદાધિકારીઓ છે આ ચૂંટાયેલા ધારાસભ્ય સાંસદના સામે આ સ્થાનિકો અને આદિવાસી સમાજના રોષ ઠાલવે છે ત્યાર પછી આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે અધિકારીઓનો ઉધળો લે છે આ કેના સમાચાર વખતના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ ડિયા ચેનલ જોવાનું ને સબ્સ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં નમસ્કાર વૈષ્ણવજન તો તેને કહીએ જે પીરપરાહ